જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે દરિયાઈ ફિશિંગ બોટ માટેના એન્જિન ખરીદવા ઉપર જે સહાય યોજના છે તેના ઉપર આપણે ચર્ચા કરશું. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે હવે ikhedut portal ફરી એક વખત સ્ટાર્ટ થઈ ગયું છે, જેના અંતર્ગત મત્સ્ય ઉદ્યોગને લગતી જે યોજના છે તે ફરી એક વખત શરૂ થઈ ગઈ છે. તો આપણે વન બાય વન દરેક વિડીયો આપણે જોશું. તો જેના અંતર્ગત આજનો જે વિડીયો છે તેમાં ફિશિંગ બોટ માટે જે તમારે એન્જિનની જરૂર છે તે એન્જિન ખરીદવા ઉપરની એક સહાય યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવે છે તેના ઉપર આપણે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને શું લાભ મળશે, તમને કેટલા રકમની સહાય મળશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારે અરજી કઈ જગ્યાએ કરવાની છે વગેરે જેવી બાબત આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. હવે મિત્રો, સૌપ્રથમ આપણે ટર્મ્સ એન્ડ કન્ડિશન જોઈ લઈએ. તો લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ. લાભાર્થીની બોટ રિયલ ક્રાફ્ટ અંતર્ગત રજિસ્ટર થયેલી હોવી જોઈએ. લાભાર્થી ફિશિંગ બોટનું વેલિડ લાયસન્સ ધરાવતો હોવો જોઈએ. આ એન્જિન ટ્રોલર, ગિલનેટર અને ડોલનેટર બોટને મળવાપાત્ર છે. લાભાર્થીએ એન્જિનના કોઈપણ સ્ટાન્ડર્ડ ઉત્પાદન કંપની અથવા તો કંપનીના અધિકૃત વિક્રેતા પાસેથી ખરીદવાના રહેશે અને તેની ઉપર સહાય મળવાપાત્ર રહેશે. સહાય મંજૂર કરવાની સત્તા જે તે વિભાગના નાયબ મત્સ્ય ઉદ્યોગ નિયામકશ્રીની રહેશે. સહાયની રકમ લાભાર્થીના બેંકના ખાતામાં સીધી ડીબીટીથી ચૂકવવામાં આવશે. યંત્ર માછીમારને જે હેતુ માટે આપવામાં આવેલ હોય તે સિવાયના હેતુ માટે વાપરી શકાશે નહીં. માછીમારને 150 એચપીથી વધુ ક્ષમતા ધરાવતા મરીન એન્જિનની ખરીદી કરવાની રહેશે. હવે મિત્રો, જોઈએ છે મળવાપાત્ર સહાય. તો તમને એન્જિન યુનિટ કોસ્ટના 14 લાખના 25% એટલે કે તમને 3.5 લાખ રૂપિયા અથવા તો ખરેખર ખરીદ કિંમતના 25%, બેમાંથી જે પણ ઓછું હશે તેટલી તમને સહાય મળવાપાત્ર થશે. એટલે કે મિત્રો, આ યોજના અંતર્ગત તમને વધુમાં વધુ 3.5 લાખ રૂપિયા તમને મળવાપાત્ર રહેલા છે. હવે મિત્રો, આપણે જોઈ લઈએ છીએ ડોક્યુમેન્ટ. મિત્રો, આ ડોક્યુમેન્ટ છે તે તમારે અરજી સાથે જોડવાના રહેશે, જેમાં તમારે જાતિનો દાખલો જો તમને લાગુ પડતો હોય તો તમારે આ અપલોડ કરવાનો રહેશે. જો તમે મિત્રો દિવ્યાંગ કેટેગરીમાં આવતા હોય તો તમારે દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. આ ઉપરાંત બેંકની પાસબુકની પ્રથમ પેજની નકલ અથવા તો બેંક સ્ટેટમેન્ટની નકલ અથવા તો કેન્સલ ચેકની નકલ, જેમાં તમારા ખાતા નંબર અને IFSC code વચાય તે મુજબની પેજની નકલ તમારે અપલોડ કરવાની રહેશે. આ ઉપરાંત મિત્રો, તમારે બોટના વીઆરસીની નકલ, રેશન કાર્ડ, લાભાર્થીનો ફોટો અથવા તો અરજદાર જો સહકારી મંડળી કે સંસ્થાનો હોય તો તેમના પ્રમુખનો ફોટો તમારે અપલોડ કરવાનો રહેશે અને બોટના તાજેતરના ફિશિંગ લાયસન્સની નકલ તમારે અહીં રજૂ કરવાની રહેશે.
હવે મિત્રો, જે તમને ડોક્યુમેન્ટ કહું છું, જ્યારે તમને ડ્રો સિસ્ટમ કરવામાં આવે છે અને તમને આ ડ્રોમાં તમારું નામ આવી જાય છે અને તમે જ્યારે એન્જિનની ખરીદી કરી લ્યો છો ત્યારે તમારે જે જોડાણ કરવાના છે તેમાં તમારે ખરીદ કરવામાં આવેલું સામગ્રીનું જીએસટીવાળું બિલ ઓથોરાઇઝ ડીલરનું હોવું જોઈએ, વીમાની કવર not અને ખરીદ કરવામાં આવેલ એન્જિનનો બોટમાં પ્રસ્થાપિત કર્યા બાદ સામગ્રીનો અરજદાર સાથેનો ફોટોગ્રાફ, આટલી વસ્તુ તમારે મિત્રો જોડાણ કરવાના રહેશે. હવે મિત્રો, અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે ikhedut.gujarat.gov.in નામની વેબસાઇટ ઓપન કરવાની રહેશે, જેમાં તમારે યોજના નામનું એક પર્ટિક્યુલર એક ટેબ હશે, ત્યાં તમે ક્લિક કરશો અને તેમાં તમારે મત્સ્યપાલનની યોજનામાં જવાનું રહેશે. મત્સ્યપાલનની યોજનામાં પણ તમારે ખાસ કરી અને દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ માટેની જે યોજના છે તેમાં તમારે જવાનું રહેશે અને અહીં તમે જાશો એટલે તમને દરિયાઈ ફિશિંગ બોટ માટેના એન્જિન ખરીદવા ઉપરની સહાય, આવું તમને એક યોજના નામનો એક ટેબ બતાવશે. અહીં તમારે ક્લિક કરીને તમારે આખું ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે મિત્રો, આપણે સ્ટેપ જોઈ લઈએ તો અહીં તમારે મિત્રો નવી અરજી કરો, અરજી અપડેટ કરો, અરજીને કન્ફર્મ કરો અને કન્ફર્મ થયેલી અરજીનું પ્રિન્ટઆઉટ લ્યો. આટલા તમારે સ્ટેપને ફોલો કરવા પડશે. મિત્રો, આ સ્ટેપ હું તમને આગળ બતાવું છું કે તમારે કઈ રીતે ફોલો કરવા. હવે સૌપ્રથમ તમારે અહીં તમે જોઈ શકો છો કે જ્યારે પણ તમે વેબસાઇટ ઓપન કરી અને મત્સ્યપાલનની યોજના અંતર્ગત દરિયાઈ ફિશિંગ બોટ માટેના એન્જિન ખરીદવા ઉપરની સહાય ઉપર જશો એટલે તમને આ રીતનું ઇન્ટરફેસ બતાવતા હશે. અહીં તમે જોઈ શકો છો, નવી અરજી કરવા માટે ક્લિક કરો, અરજી અપડેટ કરવા માટે ક્લિક કરો, ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ક્લિક કરો અને અરજીને કન્ફર્મ કરવા માટે ક્લિક કરો. તો આપણે વન બાય વન બધી વસ્તુ જોઈએ છે. તો સૌપ્રથમ આપણે અહીં નવી અરજી કરવા પર અહીં ક્લિક કરીશું. સૌપ્રથમ આપણે નવી અરજી પર ક્લિક કરશું એટલે સૌપ્રથમ તમને અરજદારની વિગત આ રીતે એક પેજ ઓપન થશે, જેમાં તમારે તમારું નામ, પિતાશ્રીનું નામ, તમારી અટક, જે જિલ્લો, તાલુકો, ગામ, તમારું સરનામું, પિનકોડ નંબર, લિંગ, જાતિ, મેલ આઈડી જો હોય તો તમારે ફિલઅપ કરવાની રહેશે, દિવ્યાંગ છો કે કેમ અને યોજનાનો પ્રકાર, આટલું તમારે ફિલઅપ અહીં કરવાનું રહેશે. મિત્રો, ખાસ વસ્તુ યાદ રાખજો, જે રીતે આ રીતે લાલ કલરનું ફુદેડું તમને દર્શાવેલું છે તે વસ્તુ તમારે ફિલઅપ કરવી ફરજિયાત રહેશે. જેમ કે તમને અહીં જોઈ શકો છો, ઈમેલ ઉપર તમને ક્યાંય ફુદેડું જોવા મળતું નથી, એટલે કે જો તમારી પાસે ઈમેલ આઈડી હોય તો ફિલઅપ કરો, બાકી ન હોય તો ચાલશે. પરંતુ તમે જોઈ શકો છો સરનામું છે, લિંક છે, પછી દિવ્યાંગ છો કે કેમ, અહીં તમને લાલ ફુદેડા જોઈ શકો છો. તો અહીં તમારે જે પણ વસ્તુ માગેલી છે તેને તમારે ફિલઅપ કરવાની રહેશે. ત્યાર પછી તમે જ્યારે પેજને સ્ક્રોલ કરીને આગળ વધશો ત્યાર પછી તમારે બીજું આવશે આધાર અને મોબાઈલની વિગત, જેમાં તમારે અંગ્રેજીમાં નામ, જે આધાર કાર્ડમાં નામ લખેલું હશે તે જ નામ તમારે અહીં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી જન્મ તારીખ, અહીં જન્મ તારીખનું વર્ષ તમારે લખવાનું રહેશે. આધાર કાર્ડ બેંક અકાઉન્ટ સાથે જોડેલ લિંક છે કે નહીં, એટલે કે હા અથવા તો નામાં તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. તમારો આધાર નંબર અને જે આધાર નંબર છે અહીં તમારે કન્ફર્મ કરવાનો રહેશે. ત્યારબાદ અહીં જે એક નાનકડું ચોરસ બોક્સ છે ત્યાં ટીક માર્ક કરવાનું રહેશે અને તમારો મોબાઈલ નંબર તમારે અહીં ફિલઅપ કરી દેવાનો રહેશે. જે મોબાઈલ નંબર તમે ફિલઅપ કરો છો તેને તમારે અહીં કન્ફર્મ કરવાનો રહેશે.
ત્યારબાદ તમે ફરી પેજને સ્ક્રોલ કરશો એટલે તમારે અહીં બેંકની વિગત ફિલઅપ કરવાની રહેશે, જેમાં તમારે IFSC code, બેંકનું નામ, બેંકનો જિલ્લો, બેંકની બ્રાન્ચ, બેંકના તમારા જે ખાતા નંબર હશે તે અને જે ખાતા નંબર તમે અહીં ફિલઅપ કરો છો તેને ફરી એક વખત કન્ફર્મ કરી અને અહીં તમારે ફિલઅપ કરવાના રહેશે. ત્યારબાદ તમારું નામ લખવાનું છે, જે તમારી બેંકના પાસબુકમાં લખેલું છે, ઇંગ્લિશમાં અહીં તમારે ફિલઅપ કરવાનું છે અને જે તમે બેંકમાં સરનામું આપેલું છે તે જ સરનામું તમારે અહીં ઇંગ્લિશમાં ફિલઅપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં રેશન કાર્ડની વિગત તમારે દર્શાવવાની રહેશે. અહીં તમારે તમારો રેશન કાર્ડનો નંબર તમારે ફિલઅપ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે તમે પેજને સ્ક્રોલ કરશો એટલે તમારે બોટની રજિસ્ટ્રેશનની વિગત તમારે દર્શાવવાની રહેશે. અહીં તમે જોઈ શકો છો કે boat registration number fill up કરી દેવાનો રહેશે. ત્યારબાદ તમે પેજને સ્ક્રોલ કરશો એટલે તમારી સામે કેપ્ચા કોડ આવશે, જે કેપ્ચા કોડ તમારે અહીં ફિલઅપ કરી અને અહીં એક ટીક માર્ક કરી દેવાનું રહેશે અને તમારે અરજી સેવ કરી દેવાની રહેશે. જેવી તમે અરજી સેવ કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર તમને એક અરજી ક્રમાંક આવી જશે. હવે મિત્રો, અરજી અપડેટ કરવા માટે તમારા જે અરજી તમે સેવ કરશો ત્યારે તમારા મોબાઈલ નંબર ઉપર તમને અરજી નંબર તમને આવી જશે, તે તમે અહીં ફિલઅપ કરી અને આ જે કેપ્ચા કોડ તમે અહીં ફિલઅપ કરી દેશો અને જો તમે અરજીમાં કંઈ નવું અપડેટ કરવા માગતા હશો તે અહીં થઈ જશે. ત્યાર પછીનું જે ઓપ્શન છે તેમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તમે અહીં ડોક્યુમેન્ટ અપલોડ કરવા પર ક્લિક કરશો એટલે ફરી તમને અરજી નંબર માગશે. તમે અહીં અરજી નંબર ફિલઅપ કરી દેશો, કેપ્ચા કોડ ફિલઅપ કરી દેશો એટલે મેં તમને જેટલા ડોક્યુમેન્ટ કીધેલા છે તે ડોક્યુમેન્ટ તમારે અહીં અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય ત્યારબાદ તમારે અરજી પર કન્ફર્મ કરવા પર ક્લિક કરવાનું રહેશે. ફરી તમારે અરજી નંબર નાખવા પડશે, કેપ્ચા કોડ નાખી અને તમારું અરજીને તમારે કન્ફર્મ કરી દેવાની રહેશે. અરજી કન્ફર્મ થઈ જાય ત્યારબાદ તમારે પ્રિન્ટ લેવા માટે આ નંબરનો જે લિંક દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારે અરજી નંબર નાખી અને તમારે પ્રિન્ટ આઉટ તમે લઈ શકશો. ખાસ નોંધ એ વસ્તુ યાદ રાખજો મિત્રો કે આ જે તમે પ્રિન્ટ આઉટ લ્યો છો તે તમારા ફક્ત રેફરન્સ માટે તમે લ્યો છો, આ તમારે પ્રિન્ટને ક્યાંય પણ કચેરીમાં જમા કરાવવા જવાની નથી. હવે મિત્રો, આપણે જોઈએ છે અરજીનો સમયગાળો. તો જે સમયગાળો છે તે 10/5/2024થી લઈ અને 30/7/2024 સુધી મિત્રો આ યોજના તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત મેં તમને જે પણ માહિતી સમજાવી તે તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારી પાસે કોઈ ડાઉટ હોય અથવા તો તમને કોઈ ક્વેશ્ચન હોય આ યોજના રિલેટેડ, તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તેમજ આવા જ યોજના રિલેટેડ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you.